વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી સો નવી બસોનું લોકાર્પણ કર્યું અને વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ યોજાયો સ્લીપિંગ સ્લીપર કોચ અને ડિલક્સ એક્સપ્રેસ બસોને લીલી ઝંડી આપવામાં આવી કાર્યક્રમ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા સાથે જ ભાજપ શહેર અધ્યક્ષ અને સુરતના મેયર પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા મંત્રી હર્ષ સંઘવી અને મુકેશ પટેલ સહિત મહેમાનોએ બસોનું પૂજન કર્યું તેર થી ચોદા મહિના સોળસો બીસ બસો રાજ્યમાં નાગરિકોની સુવિધા માટે શરૂ કરાઈ

દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને ગુજરાતના નાગરિકો માટે સો નવી અત્યાધુનિક બસોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે દાદાની સવારી એસટી અમારી ગુજરાતના ખૂણે ખૂણે ગુજરાતના નાગરિકોને પોતાના ગામથી શહેરો સુધી મહાનગરો સુધી પોતાને નોકરી માટે ધંધાર્થી માટે ભણતર પ્રાપ્ત કરવા માટે આ તમામ લોકો જ્યારે ગામથી શહેર તરફ જવાનું હોય શહેરથી પાછું પોતાના ઘર તરફ હોય ત્યારે એમને કોઈ બી પ્રકારના પ્રાઇવેટ વાહનો ઉપયોગ ના કરવા પડે તે પ્રકારની વ્યવસ્થાઓ આપણે કરવા આગળ વધી રહ્યા છે કુલ મલાવીને આ તેર મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ ડબલ એન્જિન સરકાર દ્વારા ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં પહેલી વાર આવું થયું હશે કે માત્ર તેર ચૌદ મહિનાની વચ્ચે સોલસો ને વીસ નવી બસો રાજ્યના નાગરિકો માટે ખુલી મૂકવામાં આવે આટલા મોટા પાયે એસ ટી વિભાગમાં ભરતી આવે અને એક સાથે એસટી વિભાગમાં માત્ર ચૌદ મહિનામાં પચીસ લાખ પેસેન્જરની સામે આજે સત્યાવીસ લાખ પેસેન્જરો દરરોજ એસ માં ટ્રાવેલ કરે છે એ એસ વિભાગની સૌ ડ્રાઈવરોની સૌ કન્ડક્ટરોની અને વિભાગના સૌ અધિકારી કર્મચારીઓની ખૂબ મોટી જીત છે અને આપણે આ ટાર્ગેટ આવનારા બાર મહિનામાં આ સત્યાવીસ લાખ નો ટાર્ગેટ આપણે ત્રીસ લાખ યાત્રીઓ સુધી પહોંચાડવા માટેનો આપણે જે સંકલ્પ લીધો હતો આ સંકલ્પથી સામાન્ય નાગરિકોએ પોતાના સંકલ્પ ટુ વ્હીલ પર જવું આવવું નહીં પડે જે સ્કૂટર પર બાઇક પર ગામથી શહેરો સુધી જવું પડે એ જ નાગરિક તમારી બસમાં બેસીને જયારે જશે તો એની આવવા જવાનું સુરક્ષિત યાત્રા થશે અને ટુ વ્હીલ પર હાઈવે પર ના જવું અને પોતાને વાહનમાં કારણ વગરનું ઈંધન ના પાલવું આ બધા જ વિષયોની અંદર રાજ્યના નાગરિકોને ફાયદો થશે એટલે આપણે આ સંકલ્પ બધાએ સાથે મળીને આગળ વધારવાનું છે અને આપણો પરિવાર એ સત્યાવીસ લાખ યાત્રીઓની આવનારા વર્ષની અંદર ત્રીસ લાખ યાત્રિકોને દરરોજ અવરજવર કરી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ તરફ આપણે લોકો આગળ વધવાનું છે હું ફરી એકવાર એસ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું રાજ્યના નાગરિકોને આજે નવી સો બસો મળવાની છે સોલસો વીસ બસ તેર મહિનાની અંદર આપણે ચાલુ કરી છે બીજી પાંચસો બસ એ આ પંદર તારીખ પહેલાં આપણે ખુલ્લી મૂકવાના છે એટલે ગુજરાતને ચારે ખૂણે ભૂપેન્દ્રભાઈ પટેલની એટલે દાદાની આ સવારી એ ખૂને ખૂને નવી સવારી મળવાની છે રાજ્યના નાગરિકોને આનો સીધો લાભ મળશે આપ સૌ લોકો ફરી એકવાર હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપણા મંત્રી શ્રી મુકેશભાઈ અહીંયા આવેલા છે એમના વિસ્તારની ઘણી બધી બસો છે આજે એટલે મંત્રીશ્રીને ખાસ આમંત્રણ આપેલું હતું અને આપણે સૌ મળીને આ આપણી એસટીની સવારી સૌથી સુરક્ષિત સવારી કઈ રીતે બને તે દિશામાં બી આપણે લોકોએ આગળ વધવાનું છે આપ સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન